મિણી કે Kanaiyalal Siju जा નમસ્કાર. પાંજા કેવિન doru નંઢી તુંબડી કચ્છ વેને जी हिकिड़ी રચના ક इन जो टाइटल आहे બંધાણી કે બરા અચી વિયા. ઈ આઉં આ સમક્ષ રજૂ કરિયાં તો કે બંધાણી કે બરા અચી વિયા અને અમુક છॾिયો સાહ, સિજ ઉગો ન લચ જાગે વરી રોજ વેરો દ્રા કોરોના જો. ચે બરા અચી વિયા બંધાણી કે ને અમુક છॾिયો સાહ, સિજ ઉગે ને લચ જાગે વરી રોજ વેરો દ્રા. મીરાજ ને માવેલા ધોળું કઢેતા ઈ ગામો ગામ, મીરાજ ને માવેલા માડું ધોળું કઢેતા ગામો ગામ, મોઠા વેચાડા બીડી જા બંધાણી જેકે જરા નાય આરામ. જે ભૂંગરી ભર્યા હોય ભાયડા જંહિંજો ઉहो રોજ જો બંધાણ, ભૂંગરી ભર્યા હું ભાયડા જંહિંજો ઉहो જૂનો બંધાણ, ખોખા પીને અમુક ॾીંહं કઢેતા છॾે નતા ई સુજાણ. ચે લોછેતા ई લેબુ ફેંકાઈને દોડેતા ॾીંहुं ને રાત, લોછેતા ई લેબુ ફેંકાઈને દોડેતા ई ॾીંहुं ને રાત, ॾिसी ખાલી પડીકી. કવિ ચએ તો રાજી થઈ વેંદા, ખાલી પડીકી ॾिસंदा ને हिन में રાજી થઈ વઞે. કેવિન doru લખે તો पंहिंजो કચ્છ જો. ચે ॾिसी ખાલી પડીકી ને ई કરીએ તા મન કે શાંત. ચે ભાવ વધ્યો એની જે બાપ જો તો એને સુધર્યા ઈ નર, ભાવ વધ્યો એની જે બાપ જો તો એને સુધર્યા ઈ નર. ચે ડબલ ડોકડા ચોકાઈએ તા, ડબલ ચોકાઈએ તા પણ ॾिसो તા, ચે ડબલ ડોકડા ચોકાઈએ તા તોય નર ન કયો સબર. ચે ॾींहुं કઢે તા અમુક ડાયા બનીને, છેલ્લી બકી કવિ કોર ચએ તો સુણો તા ખરા. ચે ॾींहुं કઢિયા અમુક ડાયા બનીને જંહિંજો નાય બંધાણ, કેવિન doru ચે છॾ મોહબત હિન મસાલે जी. સાહેબ ઈ મળે હાનિકારક હે, पंहिंजे સ્વાસ્થ્ય લાइ करे अने पाण लाइ करे घणे મળે નુકસાનકારક હે. પાણ સમજો त कहिड़ी સરસ મજા जी છેલ્લી બકી ई पंहिंजा doru સાહેબ કચ્છ जा તુંબડી जा અને એની નંઢી ઉંમર જે અંદર મેં બહુ ખાસી રચના કયો. તો કેવિન ચે છॾ મોહબત હિન મસાલે जी तूं हाणे कुला थिए थो हैरान, છॾ મોહબત હિન મસાલે जी तूं कुला थिए थो हैरान, कुला थिए थो हैरान. Kanaiyalal Siju जा જય અલખ ધણી. વીડિયો પસંદ અચે त વધારે में વધારે શેર કજા અને पंहिंजे કેવિન doru खे पण सपोर्ट कजा.